Jhagadia તાલુકાના રતનપુર નજીક બાવાગોર દરગાહનો ચશ્મો વધાવવામાં આવ્યો. દર વર્ષે ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે ચશ્મો વધાવવાની વર્ષો જૂની પરંપરા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામથી 3 કિલોમીટર દૂર ડુંગર ઉપર આવેલ હઝરત બાવાગોરની દરગાહનો ચશ્મો, પાણીનો કુંડ પરંપરાગત વાર્ષિક પ્રણાલી મુજબ વધાવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ ચશ્મો 800 જેટલા વર્ષોથી હઝરત બાવાગોર દાદાના વખતથી ડુંગર ઉપર મોજૂદ છે અને દર વર્ષે ચોમાસા દરમિયાન ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે ચશ્મો વધાવવાની વિધિ કરવામાં આવે છે. આ પ્રસંગે હઝરત કમાલુદ્દીન બાવા રિફાઈના પુત્ર નૈયર બાવા રિફાઈ અને દરગાહના હાલના ગાદી વારસના હસ્તે ફૂલ, ધાણી અને નાળિયેરથી ચશ્મો વધાવવામાં આવે છે. ચશ્મો વધાવવાના દિવસે ભરાતા ભવ્ય મેળામાં વિવિધ વસ્તુઓના સ્ટોલ મંડાય છે. ગુજરાત સહિત બહારથી પણ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં મેળામાં આવે છે અને હઝરતની મુબારક દુઆઓનો લાભ મેળવે છે.
મારું નામ શબ્બીર કે સિદ્ધી છે. હું બાવાગોર દરગાહ ટ્રસ્ટમાં વ્યવસ્થાપક છું. હઝરત બાબા ગોર રહમતુલ્લાહ અલૈહ અને ચશ્માનું કુંડ જે આજથી 708 વર્ષ પુરાણું છે, એની કાફી એની શ્રદ્ધાઓ છે. હું ને ગુજરાત અને ગુજરાતના અન્ય બહારના હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ આ કુંડના દર્શન કરવા આવે છે અને એનાથી જે ફેઝ થાય છે અને એમની બાધાઓ જે પૂરી થાય છે, એ કુંડના પાણી પીવાથી બધાની તકલીફો દૂર થાય છે એવી અસંખ્ય શ્રદ્ધા છે દાદામાં હિન્દુ મુસ્લિમ બધાઓની. અને દર વર્ષે ભાદરવાના છેલ્લા ગુરુવારે આ કુંડની ઉજવણી કરવામાં આવે છે.